ભુજમાં ભક્ત કવિ નરસિંહ મહેતાની હારમાળા જયંતિની ઉજવણી કરવામાં આવી. Story report by Darshan Mehta, Bhuj.
પરમ વંદનીય, સૌના આદરણીય અને પ્રિય એવા ભક્ત કવિ નરસિંહ મહેતાજીની આજે જ્યારે પાંચસો ઓગણએંસી હારમાળાની જયંતિ પ્રસંગે નગરપાલિકા ભુજ અને નરસિંહ મહેતા નગરના સૌ રહેવાસીઓના સંયુક્ત ઉપક્રમે આજે જ્યારે એમની જયંતિ પ્રસંગે આપણે સૌ એમને વંદન સહ નમન કરવા માટે આપણે ઉપસ્થિત થયા છે, ત્યારે જે નરસિંહ મહેતાજીના ભક્ત કવિના જે કાર્યો હતા એ કાર્યોને આપણે એ સાથે લઈને સમગ્ર રાજ્યની અંદર એમની જે હારમાળાની જે ઉજવણી થઈ રહી છે એ પ્રસંગે નગરપાલિકા ભુજ અને આ વિસ્તારના રહેવાસીઓ તરફથી સમગ્ર ભુજવાસીઓને પણ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ છીએ. ખાસ કરીને દર વખતે જ્યારે એમની હારમાળાનો કાર્યક્રમ હોય છે, ભક્ત કવિ નરસિંહ મહેતાજીના જે આદર્શ કાર્યો છે એ કાર્યોને આગળ વધારવા માટે ખાસ તો નરસિંહ મહેતા નગરના રહેવાસીઓમાં ખાસ કરીને અમારા પરમ આદરણીય મિત્ર શ્રી મુકેશભાઈ દર્શકભાઈ અંતાણીજી અને એમની સમગ્ર ટીમ દ્વારા આ વિસ્તારની અંદર આવું એક સુંદર કાર્ય થતું હોય છે, એમાં નગરપાલિકાને પણ સાથે રાખીને જ્યારે આવી ભવ્ય અને સમગ્ર જનતાના પ્રિય ભક્ત કવિની જ્યારે હારમાળાની ઉજવણી હોય ત્યારે આપણે સૌ સદભાગી કહેવાઈએ કે આવા ભક્ત કવિની હારમાળાની ઉજવણીમાં આપણે સૌ.
શ્રી અનંત ગૃહ ઉદ્યોગ, રાજુભાઈ શાહ અને અર્ચનાબેન ચાવડા દ્વારા ગૃહ ઉદ્યોગનું સંચાલન હવે અમદાવાદમાં. કચ્છ ભુજની પ્રખ્યાત હેન્ડમેડ ખાખરા અને રોટલાના પ્રખ્યાત ગૃહ ઉદ્યોગની વસ્તુનું વેચાણ હવે અમદાવાદમાં. તો અમારું સરનામું નોંધી લેશો: વસ્ત્રાપુર તળાવ પાસે, અમદાવાદ. શ્રી અનંત ગૃહ ઉદ્યોગ. Mobile number nine eight two five two two five zero three eight. Shri Anant ગૃહ ઉદ્યોગ હવે અમદાવાદમાં.